સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના કરોલમાં આવેલ પ્રાથમિક શાળા ખાતે ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા દ્વારા તિરંગા હમારી શાન અંતર્ગત ડીજેના તાલે વાજતે ગાજતે બાઇક રેલી તેમજ પદયાત્રા સાથે ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિત, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત સદસ્ય મહેન્દ્રસિંહ રાઠોડ, કરોલ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અતુલભાઈ, એસએમસી અધ્યક્ષ મુકેશસિંહ ઉપસ્થિત રહી લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં જિલ્લા આસિસ્ટન્ટ ગાઈડ કમિશનર નિપુણાબેન, રેન્જ કમિશનર સોનલબેન, ટ્રેનિંગ કમિશનર વૈશાલીબેન, કબ બુલબુલ લીડર કલ્પનાબેન, ગાઈડર નીલમબેન, રમેશસિંહ મકવાણા, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, ગ્રામજનો તેમજ બાળકો દેશભક્તિના ગીતોની સુરાવલીઓ સાથે ઉત્સાહભેર તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન હિમાલય વુડ બેઝ શૈલેષકુમાર જી પટેલ સ્કાઉટ માસ્ટરે કર્યું હતું. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.